Surat શહેરમાં અનેક જગ્યા પર ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય અને કોર્પોરેટરો દ્વારા પણ મહાનગરપાલિકાના અધિકારીઓ બિલ્ડર સાથે સાટાઘાટ કરીને અનેક જગ્યા પર ગેરકાયદેસર બાંધકામ ઊભા કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં અનેક જગ્યા પર ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો છે, ત્યારે સેન્ટ્રલ ઝોનના અધિકારીઓની મિલીભગતના કારણે સેન્ટ્રલ ઝોનમાં અલગ અલગ જગ્યા પર ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. આ બાબતે સુરત મહાનગરપાલિકામાં ફરિયાદ થઈ હોવા છતાં પણ આ ગેરકાયદેસર બાંધકામને તોડવાની કામગીરી કરવામાં આવતી નથી. અધિકારીઓને જાણે પૈસાની મલાઈ ખાવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ જ્યારે કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે ગેરકાયદેસર બાંધકામો પર તવાઈ બોલાવવામાં આવે છે, પરંતુ અગાઉથી જ અધિકારીઓ શા માટે ગેરકાયદેસર બાંધકામ પર કામગીરી નથી કરતા તેને લઈને ઘણા સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સેન્ટ્રલ ઝોનમાં ગેરકાયદેસર બાંધકામ થતા હોવા બાબતે અગાઉ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મનપા કમિશનરને પણ રજૂઆત થઈ હતી, પરંતુ સત્તાધીશો અને મનપાના ઉચ્ચ અધિકારીઓ પણ જાણે આંખ આડા કાન કરતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં થઈ રહેલા ગેરકાયદેસર બાંધકામ પર પાલિકાનો હથોડો પડશે કે નહીં તે જોવાનું રહ્યું.
જય રસન ટેલર છે. સુરત શહેર સેન્ટ્રલ ઝોનની અંદર ગેરકાયદેસર બાંધકામ થાય છે. રાજકોટ જેવી, તક્ષશિલા જેવી, સચિન જેવી દુર્ઘટના બનશે તેમાં આ ગાંજાવાલા ભોગતિયા સાહેબ જવાબદાર રહેશે. આ નરેશ કલ્ચર અમને કહે કે અમે નોટિસ આપી, અહીંયા પેન્ટ હાઉસ છ છ માલા બનાવે ને પેન્ટ હાઉસ બનાવે, ગેરકાયદેસર કોઈ પાર્કિંગ નથી ફોર વ્હીલનું. આ ગાંજાવાલા સાહેબ સેટિંગ કરે છે. સાંજે 5 વાગ્યા પછી કોઈ મુલાકાતીને નથી મુલાકાત આપતો અને બિલ્ડરો જોડે સેટિંગ કરે છે. અહીંયા આર્કોલોજીની બાજુમાં અંકિત અંકિત કરીને છે, એ આર્કોલોજીની દિવાલ તોડીને બનાવેલું છે, સાત માલા લગર બનાવેલું છે. ત્યારે પણ અમે અરજી આપેલી, તે પણ અરજીનો નિકાલ નહીં આવ્યો ને લોકો જે પૈસા આપે તેમનું તોડતા નથી ને નથી આપતા તેમનું તરત જ એક જ દિવસમાં તોડી નાખે છે. આ નરેશ ગલચર, ગાંજા રાજેશ ગાંજાવાલો ને ભોગતિયા સાહેબ બિલકુલ સેટિંગ કરે છે ને મારી પાસે પુરાવા સેન્ટ્રલ ઝોનના ગેરકાયદેસરના એટલા બધા પુરાવા છે કે હું પુરાવા રજૂ કરીશ ને હું હાઈકોર્ટમાં આ મેટર લઈને જઈશ. જે કોઈની પાસે પ્લાન નથી, જૂની બિલ્ડિંગો પેન્ટ હાઉસો બનાવે છે, પાર્કિંગ નથી ફોર વ્હીલના, એટલે આના જવાબદાર રાજેશ ગાંજાવાલા, એ જે મોટો સેટિંગ બાદ છે, એ પૈસા કમાવામાં રસ છે ને.